ઓન અ સિરિયસ not, એમ કહે કે આજે લગ્ન તિથિ છે, તોય તે હાવ હુકો. ઘણા ખરેખર હુકા ભય જ હોય. આમ ભલે નામ ગમે હોય, પણ તોય હુકા ભાઈ, હાવ ઇન્ટરેસ્ટ નહીં જીવનમાં કોઈ જાતનો. પણ લગ્ન તિથિ હોય ત્યારે પોતાની પત્નીને જરા પ્રેમ આપે ને કે આજ હાંજના હું વહેલો આવીશ, આપણે સિનેમા જોવા જઈશું અથવા તો આપણે બહાર જઈશું, તને જમાડીશ. અને પછી તે દિવસે કંઈક હાંજના આવે તો ગિફ્ટ લઈને આવે, પત્નીને માટે હારી હાડી લઈને આવે, કંઈક નેકલેસ લઈને. અને પછી પાછો એમ કહે કે તું જ્યારથી મારા જીવનમાં આવી છે, મારી શક્તિ બનીને આવી છે, ત્યારથી મારા ભાગ્યનો ઉદય થયો છે, તે મારા સંસારને ઉજાળ્યો છે. તું આવી તે મારા મા બાપને સંભાળી લીધા, આટલા સુંદર બાળકો આપ્યા, એને સંસ્કાર તે આપ્યા. મારો જરાક આમ ગુસ્સાવાળો સ્વભાવ પણ તે મને સાચવી લીધો. તું ન હોત તો મારું શું થાત? Thank you for being in my life. આટલું જો કહી દે ને તો એનો કેટલો મોટો ચમત્કાર થઈ શકે એમ છે. પણ આપણે સામાન્ય રીતે એટલી બધી આત્મીયતા કે આપણે અધિકાર જ માની લઈએ કે એમાં હું તો એને કરવું જ જોઈએ ને, પૈણીને આવી છે, પત્ની બની તો કંઈ કરવું પડે ને, એની ફરજમાં આવે. એક થેન્કલેસ સોસાયટી થતા જઈએ છીએ, આપણે એપ્રિશિએટ નથી કરતા. અને મેં ભારતની સ્ત્રીને તો લગભગ એપ્રિશિએશન નથી મળતું હતું. એ બિચારી મરી જાય, ઘસાઈ જાય, આખું પૂરું કરી નાખે, પણ તો એપ્રિશિએશન સાસુ સસરા તરફથી એપ્રિશિએશન મળે. અને એમાંય તમારી સામે નહીં, પણ તમે છુપાઈને સાંભળતા હોય તમારા હાહુ હહરાને અને મહેમાનોની હારે વાતું કરતા હોય કે અમારી વહુ સાક્ષાત લક્ષ્મી છે, દીકરી શું કરે એના કરતાં વધારે અમારું ધ્યાન રાખે છે, અમારા ક્યાંક પુણ્ય કે અમારા ઘરમાં આવી સરસ વહુ, આવી લક્ષ્મી આવી. અને ત્યારે ઓલીની આંખમાં આંસુડા આવશે, એ પોતાના આંસુ લૂછી અને પછી પોતાના એ સાસુ સસરાને પોતે સેવા કરતી હોય એના કરતાંય વધારે સારી રીતે રિસ્પેક્ટથી, પ્રેમથી કરતી થશે. એપ્રિસિએશન. બીજું રિસ્પેક્ટ. સ્ત્રીને રિસ્પેક્ટ જોઈએ, આદર જોઈએ. ઘણાને એવી આદત હોય છે કે બહારનાની સામે તો પોતાની પત્નીને ખાસ ખીજાવાનું, એને ઉતારી પાડવાની. બહુત બુરી આદત હૈ ઇન્ડિયન હસબન્ડ્સ કો.
બીજાની સામે ઉતારી પાડવાનું, ખીજાવાનું, બુરી આદત. પછી ઘણીવાર તો બહેનો કહે કે તમે ને હું બે ભૂંડા લાગીએ છીએ, જે કંઈ કહેવું હોય તમે એકાંતમાં તમારે જે કંઈ ઠપકો આપવો હોય, લાફોય મારી લો ને. આમ એ તો એની ઉદારતા ન મરાય, પણ ત્યાં સુધી કહી દે તમારે, પણ જાહેરમાં તો તમે આવું નહીં કરો, તમે ને હું બે ભૂંડા લાગીએ છીએ. પણ ઘણા હસબન્ડોની ખોટી આદત હોય અને એને એમ લાગે કે એમાં મારું ધણીપણું છે, હું કંઈક એવો બીજા ઉપર પ્રભાવ પાડું છું, કે આનો કંટ્રોલ છે પત્ની ઉપર. કંટ્રોલ, આ કંટ્રોલ ફ્રીક જે લોકો હોય છે ને, બહુ ઉપદ્રવ કરે. રિસ્પેક્ટ, પરસ્પર આદર, પતિ અને પત્ની બંનેનો પરસ્પર આદર એકબીજા માટે. એપ્રિશિએશન, આદર, રિસ્પેક્ટ અને લવ, પ્રેમ. પતિનો પ્રેમ મળે ને તો ગમે એટલી તકલીફ હોય, પતિ ગમે સંકટમાંથી પાર થતો હોય, પત્ની સતત એનો આધાર બની, એની શક્તિ બની, એની મજબૂતી બની અને પતિની સાથે ને સાથે ઊભી રહે કે મૂંઝાતા નહીં, ભગવાન પાછા હારા દિવસ આપશે. બહુ માથે દેવું વધી ગયું હોય, પતિને નીંદરે ન આવતી હોય, ચિંતામાં ને ચિંતામાં અડધો થતો જતો હોય, ત્યારે પિયરથી લાવેલા ઘરેણાએ પત્ની પતિની સામે મૂકી દે, હમણાં વેચી નાખો, પાછા હારા દિવસ આવશે ત્યારે લઈ લેજો, હું તમને આ ચિંતામાં જોઈ શકતી નથી. આ પ્રેમ. તો પ્રેમ મતલબ લવ, રિસ્પેક્ટ મતલબ આદર અને એપ્રિસિએશન. એ જે કરે છે એનું કંઈક એપ્રિસિએશન કરો, એની પ્રશંસા કરો. ખોટા વખાણ નહીં, પણ કરવા જેવું છે ત્યાં જરાક આમ હૈયાના ઊંડાણમાંથી બોલો ને કે તું કેટ કેટલું કરે છે. પુરુષ માંદો પડ્યો એને તાવ આવે કે માથું દુખતું હોય, તરત ખાટલે આડો થઈને હુઈ જાય. ઓલીને તો તાવ આવ્યો હોય તો એ રાંધીને ખવડાવવાનું જ બધાને. એ સિકલીવ ઉપર ન ઉતરી શકે, કારણ કે એ માં છે, એ પત્ની છે, એ અન્નપૂર્ણા છે. એની આ તપસ્યા માટે એપ્રિસિએશનના બે શબ્દ.
વેસ્ટર્ન કલ્ચરમાંથી અમુક શીખવા જેવી બાબત તો છે, શીખવા જેવી. હું વિદેશોમાં ક્યાંક ઉતર્યા હોય ને, તો પછી એના છોકરાઓના કમરામાં ક્યારેક ન્યા ઉતારો આપ્યો હોય, એ રૂમ આપ્યો હોય, તો મમ્મીનો ક્યારેક બર્થડે હોય તો એ છોકરાઓ સેલિબ્રેટ કરતા હોય ને એમાં કાર્ડ લખીને આપ્યું હોય, "You are the best mom in the world. We are so fortunate to have you as our mother." અને માને દિલના ઊંડાણમાંથી આવું કહે કે માં, તું વિશ્વની સર્વશ્રેષ્ઠ માતા છે, તારી જેવી માને પામી અને અમે ધન્ય થયા. સારું કામ કરે ને એપ્રિશિએટ કરો વાલા. कल तक जो हमें आशीष दे रहे थे, कल तक जो हमें आशीष दे रहे थे, आज उसका फल मिला है तो ईर्ष्या कर रहे हैं। आज उसी का फल मिला है तो ईर्ष्या कर रहे। તો પછી આશીર્વાદ હું કામ આપતા હતા? બેસ્ટ વિશીસ એટલે what do you mean? અને જો તમારા આશીર્વાદ ફળે અમને, તો પછી ઈર્ષા શું કામ કરો છો? બહુત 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 આગે બઢો. અને ઓલો ખરેખર આગળ વધી જાય ને તો ઈર્ષા. અંદરના ઊંડાણમાંથી એ એપ્રિશિએશન નીકળે. તો આ વાત અમુક વેસ્ટર્ન કલ્ચર પાસેથી શીખવા જેવી. થેન્કલેસ આપણે ન થઈએ, કૃતઘ્ન ન બનીએ. પતિ પત્નીમાં પરસ્પર આદર, પતિ પત્નીમાં પરસ્પર પ્રેમ અને પતિ પત્નીમાં પરસ્પર appreciation, love, respect and appreciation, આ ત્રણ વસ્તુ સંબંધમાં બહુ મહત્વની. સાધારણ લોકોની વસ્તી અને એમાંથી એક જ્યોતિષ નીકળ્યો. એક બેન હાથમાં હુપડું, કાંકરા કાઢતી હતી, પછી દાણા દળવાના હતા. એ જ્યોતિષી ત્યાં આવ્યો, કોઈ જોશ જોવડાવો, કોઈ જોશ જોવડાવો. એ બેનની પાસે આવી અને બોલ્યો, બેન, બાપા, તમારે જોશ જોવડાવવા છે? હું જ્યોતિષી છું, તમારા હાથની રેખા જોઈને તમારું ભવિષ્ય બતાવી દઉં.
એટલે એ બેન જે દળણું કરતી હતી એણે પેલા જ્યોતિષીને કહ્યું કે ભટ્ટ બાપા, જ્યોતિષી બાપા, જોશ જુઓ છો ને, તો જો હા મેં ખાટલે બેઠો બેઠા હોકો પીવે એના હાથની રેખા જુઓ અને જોશ બતાવો ને ભવિષ્ય. એટલે જ્યોતિષી બાપાએ આમ જોયું તો હિંદરીના વાણવાળો ખાટલો અને એના ઉપર બેઠો બેઠો એક મેલા ઘેલા ફાટલા લુગડાવાળો વ્યક્તિ, ઊંડા ઉતરી ગયા હતા ગાલ, અસ્થિપંજર શરીર, અને હોકો પીતો હતો. દરિદ્રતા આંટો વાઢી ગઈ હતી. એટલે એ જોઈને જ્યોતિષીએ પેલી બેનને કીધું કે બેન, હવે એના હું જ્યોતિષ, એના હું જોશ જોઉં, એને તો દરિદ્રતા આંટો વાઢી ગઈ છે, હાવ ભિખારી કંગાળ માણસ છે. જ્યોતિષીને ખબર કે એના જોશ જો મને શું મળે, કે આવો ભિખારી છે, કંગાળ છે, એના શું જોશ જો? તું કહેતી હોય બેન તો તારા હાથની રેખા જોઈને બતાવું તને. એટલે તરત ઓલી બેને જ્યોતિષી પ્રત્યે આદર સાથે પણ થોડી નારાજગીના ભાવ સાથે કહ્યું કે જ્યોતિષી બાપા, કંગાળ હોય, દરિદ્ર હોય, ગમે એવો હોય, પણ મારો એ ધણી છે. અને મારા હાથની રેખા તમે શું જોશો? મારા બાપાએ જ્યારે મારા લગ્ન કરાવ્યા, અગ્નિ અને બ્રાહ્મણની દેવતાઓની સાક્ષીએ મારો હાથ મારા બાપાએ જ્યારથી એના હાથમાં હોંપ્યો ને ત્યારથી મારા હાથની રેખાઓ મટી ગઈ છે. હવે એના હાથની રેખા એ જ મારું ભવિષ્ય. તમે મારું ભવિષ્ય હું જોવાના? રિસ્પેક્ટ પરસ્પર. સ્ત્રી રિસ્પેક્ટ કરે પોતાના પતિને માટે એને આદર હોય, ગૌરવ હોય, અને પુરુષ રિસ્પેક્ટ કરે પોતાની પત્નીનો. તો લવ, રિસ્પેક્ટ એન્ડ એપ્રિશિએશન. એટલે ઘરની વાત હોય ને ત્યારે હંમેશા કૃષ્ણ ભગવાન પણ પોતાની પત્નીને પૂછીને કરતા. નહીં, આ દાંત કઢાવવા હાટુ નથી કહેતો, ભાગવતમાં લખ્યું છે. આપણા આદિ પુરુષ મહારાજ મનુ એ પણ વ્યવહારિક બાબત આવે એટલે પત્નીને પૂછીને કરતા. શતરૂપાનુમોદિતા.
આકૂતિમ રુચયે પ્રાદાત અપી ભ્રાતૃમતિમ નૃપ. પોતાની પત્ની શતરૂપા સે સલાહ કરકે ઉસકે અનુમોદન કે સાથ કે તમને કેમ લાગે છે, આમ કરીએ? અને આપણી તકલીફ એ છે કે ધણીઓ બધા એમ માની બેઠા કે હવે એમાં શું પૂછવાનું, એમાં જ પછી સમાજમાં કોઈ પૂછતું નથી. વ્યવહારિક બાબત હોય ત્યારે પૂછવાનું હોય. કહેવાનો અર્થ, લવ, એપ્રિસિએશન અને રિસ્પેક્ટ, ये तीनों बातें होनी चाहिए. ભાગ્યશાળી છે ભારત કે આવી બહેનો, આવી સ્ત્રીઓ, આવી માતૃશક્તિ, અહીંયા આ સંસ્કાર છે. એ તમારું ઘર ઉજાળે છે, તમારું ઘર હાંચવીને બેઠી છે, તમારું જીવતર ધન્ય કરી દે છે.